સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું લીલા વટાણાનો પુલાવ ભાત. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે એક કઢાઈમાં થોડું તેલ ગરમ કરી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે એક ચમચી જીરું નાખી દેવાનું છે. અને તેના પછી આપણે તેજપત્તા નાખી દેવાના છે. અહીંયા મેં 2 પાન તેજપત્તા લીધા છે. તેના પછી આપણે 4-5 મરચાં લીધા છે વાટેલા, તે નાખી દઈશું. આ બધું સારી રીતે થઈ જાય તેના પછી આપણે અહીંયા મેં થોડું ફુલાવર લીધું છે, તે નાખી દઈશું. અને આપણે ધીમા ધીમા તાપે થવા દેવાનું છે. તો 5 મિનિટ આપણે ઢાંકી દઈશું. હવે આપણે તેમાં વટાણા નાખી દઈશું. મેં અહીંયા અડધી વાડકી જેટલા લીલા વટાણા લીધા છે, તે નાખી દઈશું. હવે ઢાંકીને આપણે તેને 5 મિનિટ સુધી થવા દેવાનું છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું.
આ બધું સારી રીતે થઈ જાય ત્યાર પછી આપણે એક ચમચી જેટલો પુલાવ મસાલા નાખી દઈશું અને તેને બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં બોઇલ કરેલા ચોખા નાખી દઈશું. તો મેં અહીંયા પહેલેથી ચોખાને બોઇલ કરી લીધા છે, તે આપણે નાખી દેવાના છે. મેં અહીંયા આગળ બાસમતી ચોખા લીધા છે. હવે આપણે આને બરાબર મિક્સ કરી દેવાનું છે. તો હવે આપણો પુલાવ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણો લીલા વટાણાનો પુલાવ ભાત થઈ ગયો છે તૈયાર. તમે એને મસાલા દહીં જોડે ગરમ ગરમ ખાઓ. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આ ઠંડીની ઋતુમાં એકવાર જરૂરથી તમે બનાવજો.